તો કહેવત છે કે રાજકારણમાં કોઈ કોઈનો કાયમી મિત્ર કે દુશ્મન નથી હોતો. રાજકારણીઓના તો હાથીના દાંત હોય છે, ખાવાના અલગ અને બતાવવાના અલગ. હવે કાના ગોપાલની મુલાકાત થઈ જેની એક તસવીર વાયરલ થઈ, જેમાં બંને વાતો કરતા કરતા દાંત કાઢતા નજરે પડ્યા. હવે આ મુલાકાતથી સૌને યાદ આવી ગયું એ ચેલેન્જ પોલિટિક્સ. એકબીજા પર કેવા પ્રહારો કર્યા હતા, એકબીજાને કેવી ચેલેન્જ આપી હતી, પણ એ ચેલેન્જ પોલિટિક્સનું સુરસુર્યું થતા પણ વાર લાગી ન હતી. હવે બંનેની મુલાકાત થઈ તો તેનું કારણ શું હતું? એ મુલાકાતમાં ચર્ચા શું થઈ? ચેલેન્જ પોલિટિક્સની આગામી રણનીતિ પર ચર્ચા કરી, રાજીનામું આપવાના વિચાર કર્યા? આ બધા જ પ્રશ્નો એમની મુલાકાતની વાયરલ થયેલી એ તસવીર જોઈને તમને પણ થયા અને અમને પણ. તો ચાલો તેના જવાબ મેળવી લઈએ આ અહેવાલથી. કાના ગોપાલનો Gandhinagarમાં ભેટો, ચેલેન્જ પોલિટિક્સ પર થઈ ચર્ચા, બંને ધારાસભ્યો રાજીનામું આપવા તૈયાર. જેને ભૂલાઈ ગયું હોય તેને યાદ કરાવી દઈએ કે ગુજરાતમાં વિના ચૂંટણીએ રાજકીય ગરમાવો જામતો થઈ ગયો છે. તાજેતરમાં ખૂબ ચર્ચાયું તેવું ચેલેન્જ પોલિટિક્સ કે જેમાં મોરબીના ભાજપના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ ફેંકી હતી કે બંને રાજીનામું આપીએ, તમે મોરબીમાં મારી સામે ચૂંટણી લડો, જો જીત્યા તો તમને 2 કરોડ મારા તરફથી ઇનામ. અને આ ચેલેન્જને ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી પણ હતી. પણ જ્યારે ચેલેન્જ આપ્યાના પછીના સોમવારે કાના પહોંચ્યા ગાંધીનગર તો ગોપાલ આવ્યા નહીં અને સુરસુર્યું થઈ ગયું. ત્યારે સૌને લાગ્યું કે હવે આમાં આગળ કંઈ નહીં થાય, પણ કહાનીમાં આવ્યો ટ્વિસ્ટ. જુઓ આ તસવીર. Gandhinagarમાં કાના ગોપાલનો ભેટો થઈ ગયો અને બંનેની આ તસવીર વાયરલ થઈ છે, જેને લઈને રાજકીય વર્તુળોમાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ કે શું કાના ગોપાલ હવે ચેલેન્જ પોલિટિક્સ આગળ વધારવા તૈયાર છે? શું બંને રાજીનામું આપવા વાતચીત કરી? બંને દાંત કાઢીને વાતો કરે છે એટલે એવી પણ ચર્ચાઓ થઈ કે શું બંને દુશ્મનો દોસ્ત બની ગયા? આ મામલે ગોપાલ તો કઈ બોલ્યા નહીં, પણ કાનાએ જરૂરથી વીટીવી ન્યૂઝને કહ્યું છે કે બંનેની મુલાકાતમાં વાતચીત શું થઈ, સાંભળો.
કોઈ એવી વાત નહોતી, ઓટોમેટિક અમે નીચે મળ્યા. એટલે મોરબીનો જે ઇસ્યુ હતો કે સભા હતી, એમ એક આમ આદમી એટલે નોર્મલ માણસ હતો, એને રજૂઆત કરી. એટલે એને મેં કીધું કે આવું ન કરવું જોઈએ, કે રજૂઆત તો અમને 30 વર્ષથી કરે, અમે કોઈ દી કોઈને લાફા નથી માર્યા, એ વાત કરી. બાકી તો બીજું કાંઈ એવું કાંઈ એ કોઈ ચર્ચા જ નથી. તો હવે સમય એને એ સમય આવે તે હોય ને, એ ચર્ચા નથી. નોર્મલ ચર્ચા અમારે થઈ. ના, રાજકારણમાં કોઈ દી કઈ કોઈ દુશ્મન નથી હોતો, કોઈ દી કોઈ કઈ મિત્ર નથી હોતા. ઓટોમેટિક મળી ગયા ને મેં એમને એના હારે ચર્ચા કરી, મેં કરી ચર્ચા અને દાંત કાઢતા કાઢતા ચર્ચા કરી. વિધાનસભા હોય ને તે વાત, પ્લેટફોર્મ ઉપર વાત.
મોરબીમાં યોજાઈ હતી આમ આદમી પાર્ટીની સભા. એક યુવકે સવાલ કરતા આપના કાર્યકરે ઠોકી દીધો લાફો. ગોપાલ ઇટાલિયા મોરબીને બદનામ કરે છે, કાંતિ અમૃતિયાએ કહ્યું. આ મુલાકાતમાં ચર્ચા થઈ માત્ર લાફા કાંડની. પહેલા ચેલેન્જ પોલિટિક્સ પૂરું કરવા ગયા ત્યારે સુરસુર્યું થયું અને આ મુલાકાતમાં પણ સુરસુર્યું થઈ ગયું. કાના તો કહે છે કે હવે વિધાનસભામાં વાત. પણ એક વાત એમણે જરૂરથી સાચી કહી કે રાજકારણમાં કોઈ કોઈનો કાયમી દોસ્ત કે દુશ્મન હોતો નથી, જે આ તસવીર જોઈને આપણે અનુમાન લગાવી જ શકીએ છીએ. Bureau report, VTV news.